ઉના અને ગીરગઢડા તાલુકો એટલે સિંહણનું બીજું ઘર. ઉના તેમજ ગીરગઢડા તાલુકાના ગામડાઓમાં સિંહ વારંવાર ઘૂસી જાય છે. ગીરગઢડા તાલુકાના પાતાપુર ગામમાં 10 દિવસમાં 8 વાર સિંહો ગામની અંદર આવ્યા. સિંહ ગામમાં આવે, પશુઓનો શિકાર કરે છે અને મિજબાની માણે છે. ગઈકાલે રાત્રે 11 વાગ્યે ગામના ફાર્મમાં ત્રણ મિત્રો હિંચકે બેસી ઝૂલી રહ્યા હતા, ત્યારે અચાનક સિંહ આવી ચડતા ચોંકી ઉઠ્યા હતા. ત્રણેય મિત્રોએ હાકલા પડકારા કરતા સિંહ ભાગી ગયો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. આહિર કાળુભાઈ, Diu24×7 news, Una.